હેલો.
હા, મેરેજ બ્યુરોમાંથી બોલો?
હા.
આપણે લગ્ન કરવાના છે ભાઈ.
ક્યાંથી બોલો ભાઈ?
સાવરકુંડલાથી.
સાવરકુંડલા.
હા, અને લુહારી કામ કરું છું. ઘરની દુકાન છે મારે કાંટાની, ઘરના મકાન છે.
ક્યાંથી નંબર? ક્યાંથી નંબર લીધો ભાઈ?
યુટ્યુબમાંથી ભાઈ.
હમ. સાવરકુંડલા.
એમાં એવું છે, લગ્ન કર્યા હતા પણ એમાં શું છે ભાઈ, દગો દઈને વહી ગઈ. 2 લાખ રૂપિયાનું કરીને વહી ગઈ. અમદાવાદની લાવ્યો હતો પન્નાથી.
હમ. હમ.
મોબાઈલ લઈ ગઈ, ઘરેણું લઈ ગઈ અને લફરું હતું એક છોકરા સાથે અમારી નાતના.
ઓહો.
એટલે પૈસામાં તો બહુ હોઈ ગયા છે સાહેબ, પણ હવે શું કરું? આ તો તમારો વીડિયો જોયો તો મેં કીધું કાંઈક મેળ આવે તો ફોન કરવી સાહેબને.
હમ. કયા સમાજમાંથી?
અમે વાઢાળા સમાજ.
કયા સમાજ?
વાઢાળા, વાઢાળા, અટક સોલંકી.
હમ.
આમ રજપૂત કહેવાય અમે.
હમ.
આ ચાકા ચોરી બજાર બના બજારમાં મળે ને એ જ અમારો ધંધો છે, પણ અમે એ નથી કરતા, અમે લુહારી કામ કરીએ.
હમ. લુહારી કામ કરો, બરોબર ને?
હમ. હા, લુહારી કામમાં અમારે 20-25 હજારનું કામ થઈ જાય મહિને.
હમ. પરિવારમાં?
પરિવારમાં અમે 3 જણા છે. બેનું જે બે છે એ સાસરે છે, એક જામનગર એક જસદણ.
હમ.
અને મારા મમ્મી છે એ નોકરી કરે છે અને અમે ઘરની દુકાન ચલાવી છે.
હમ.
એક માડીની સેવા કરે છે, વડિયા ગામ છે,
હમ.
ત્યાં એને 15,000 આપે છે મહિને.
હમ.
વૃદ્ધ માડી છે, જૈન ના ઓલા માડી આવે ને, જૈન સાધુ, હા, એની સેવા કરે છે.
હા. હમ.
તમારા યોગ્ય કાંઈ હોય કન્યા તો કયો.
યોગ્ય તો યાર તમે તો જોયું હશે, અમે તો યુટ્યુબ ચેનલ મૂકીએ છીએ.
હા હા.
તમારે જેવું પાત્ર હોય તો
હા, સોલંકી પ્રશાંત નામ છે મારું.
હા, તમને કોન્ટેક કરે, તમારો નંબર મૂકીએ, તમારો ફોટો મૂકીએ.
હા
બરોબર છે, આ રીતની સિસ્ટમ છે સાહેબ.
હા.
બોલો.
અને મારી ઉંમર છે 31 વર્ષ.
31 વર્ષ.
હા.
જમીન બમીન છે?
જમીન તો નથી પણ ઘરના મકાન છે. અને 1991ની સાલમાં મારો જન્મ થયો છે, 10 ને 9 તારીખે રામાપીરની બીજના દિવસે.
હમ. એટલે પેલા આપણે લગ્ન કર્યા કેટલોક સમય આવેલું?
સમય મારે ભાઈ સાહેબ એ વરદી રહી બાઈ, બરોબર.
હમ હમ
પણ એમાં એવું છે, મારે મોબાઈલ મેં એને લીધો ને નવો, એટલે એમાં મોબાઈલમાં બધું આ લફરું થવા માંડ્યું ને પછી એને નવા છોકરા હારે માંડી વાત કરવા.
હમ.
પછી અમારા સમાજનો જે છોકરો હતો ને એણે કાંઈ અપનાવી નહીં, પછી એને દગો દીધો.
હમ.
પછી અમદાવાદ વહી ગયા, એને વરદી મારી વાટ જોઈ, પણ પછી અમે ના પાડી દીધી. મેં કીધું ભાઈ હવે અમારે કાંઈ બાઈને જોતી નથી.
હમ.
એનો ભરોસો શું કરવો આપણે?
હા, એ તો બરોબર જ છે ને.
ને હાસા માણાની અત્યારે સમાજમાં અત્યારના સમયમાં કિંમત નથી.
નહીં નહીં નહીં, અત્યારે યાર નથી કિંમત, એ તો બરોબર.
અને હું પાછો માતાજીનો ભગત છું, માતાજીને બહુ માનું.
હમ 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 હમ. તો તમારે કયા સમાજમાં કરવું છે?
આપણે ગમે સમાજની હાલ છે, પણ છોકરી આમ વ્યવસ્થિત અને આપણું ઘર બાંધીને રહીને એવી આપણે જોવે.
હમ.
પટેલ હાલે, કોળી સમાજ હાલે,
કોઈ બી સમાજ ચાલે, બરાબર.
કોઈ બી સમાજ, પણ છોકરી આપણે વ્યવસ્થિત રહેવી જોવે બસ.
હા, એ તો બરોબર છે. કોઈ કોઈ ગરીબ માણસની દીકરી હોય ને સારું પાત્ર હોય ને.
હા બસ, તો બધા તો તમે જ ભગવાન સાહેબ.
હા, અને કહેવાનું સામરી એવી હોય તો ચાલે, એવું કઈ.
હા, સાંભળી હોય તો ચાલે. આપણે રંગ રૂપનો તો હું સાહેબ જો હું રૂપાળો છું બરોબર, પણ આપણા ભાગ્યમાં પછી જે મળે એ અપનાવી લેવાનું હોય, રંગ રૂપનું ન જોવાનું હોય.
હા હા હા, એટલા માટે એટલે ઘર ચલાવી દે ને રસોઈ બનાવી દે, બીજું જોઈએ શું?
અત્યારે તો સાહેબ જો હું બધું હાથે કરું, જો અમે રસોઈ પાણી કરવી બરોબર, અમારા બાપ દીકરાની રસોઈ મારે કરવાની, પછી ઘરનું દુકાનનું કામ કરવાનું.
હમ હમ હમ
અત્યારે બધું હું એકલો કરું છું 6 મહિનાથી.
હમ હમ. બહુ તકલીફ પડતી છે તો.
તકલીફ તો પડે સાહેબ, શું કરવું જો,
હમ હમ. એ તો છે જ.
એટલે આવું છે બધું.
ના, તમારો ઓડિયો આપણે મૂકશું, બરાબર છે?
હા
અને કોન્ટેક કરશું ને તમારું ફોર્મ ભરશું, અમારે ફોર્મે ચાલુ છે.
હા
એટલે શું છે, ફોર્મ ચાલુ છે એટલા માટે શું છે, તમારો વહેલો વારો આવી જાય એવું કરશું આપણે.
હા, ફોર્મમાં શું શું ફોર્માલિટી હોય મને કહેજો સાહેબ.
તમારો ફોટો, જન્મ તારીખ, નીચે તમારું એડ્રેસ, બધું ડિટેલ નાખી દીધો.
હા હા હા, તો હું આજે મારા પપ્પાને કહું બરોબર.
હા, વોટ્સઅપમાં કરી દો આ નંબર ઉપર, બરાબર?
હા, નંબરમાં વાંધો, તમારે સેવ કરેલો, મેં નંબર કરેલો રાખ્યો છે.
હા હા, તો એમાં એવું છે, બરાબર. અને કોઈ ફોન બોન આવે તો તમારો નંબર મૂકીએ એટલે ફોન બોન આવે તો ફોન કોન્ટેક અમને કરજો.
હા હા, તે વાંધો નહીં સાહેબ.
કોઈ છોકરી, કોઈ બાઈ, બરાબર છે?
હા હા, વાંધો નહીં સાહેબ.
તો કોન્ટેક જરૂર કરજો. અને શું છે, થઈ જાય અને તમારું એવું કહે છે સામેવાળી કોઈ છોકરી બાઈ, બરાબર, તો અમને કોન્ટેક કરીને જણાવજો કે આ રીતનું છે.
હમ. વાંધો નહીં.
કેમ તો જણાવશો ને ભાઈ, કેમ તો તમારા કાયદેસર લગ્ન કરાવી દઈશું.
હમ. હા
અમારે બે છોકરા આવી અને કોર્ટ મેરેજ, તમારું શું ચાલે છે, ઘરે ઘરે કેવું ચાલે છે?
હા, આમ જો હું તમને ત્યાં સુધીની ગેરંટી, તમારે અહીંયા આવીને ખુદ હરુભરું જોઈ જવાની છૂટ.
એટલા માટે.
નળિયાવાળા મકાન છે બરોબર, 2 રૂમ છે, ઓસરી છે અને દુકાન છે મારે.
હમ. અરે એ કોઈ જોવાનું નથી સાહેબ, અત્યારે તો કેવું છે સમય કે અત્યારે ફોન આવે ને કોઈ છોકરી તો લેડીઝનો કોઈ ફોન આવે છે તો અમને.
હા, એ તો તમે નંબર આપો તો આવે ને.
હા, એટલે શું છે કહેવાનું એવું છે, એવું પૂછે તો દારૂ પીતો ના હોય, કોઈ વ્યવસ્થિત છોકરો હોય આપણા પ્રમાણનો કોઈ, આપણે એવું એ કે પોઝિશન ઉપર નથી જવું, તે કરોડપતિમાં નથી જોતો.
હા. હમ. મારી વાત સાંભળો, આમ જો હું તમને મારે ખાવા પીવાનું ખાલી વ્યસન છે, બાકી તો મારે કોઈ જાતનું વ્યસન નથી. એક હોપારી જોવે,
હા હા, એ તો બરાબર.
શેકેલી હોપારી આવે ને, મીઠી હોપારી બધે ખાતા હોય, બસ એ એક મહિનામાં 10-15 દિવસમાં એકવાર જોવે 10 રૂપિયાની ખાલી.
હા હા હા, બરોબર છે. પણ સાહેબ આપણે કહેવાનું એવું કે જો આપણે તમને મળ્યા નથી, બરોબર, જિંદગી કાઢવાની તમારે અમે જો પાત્ર હોય, બરોબર, એના સામે કાઢો, એને જોવાનું છે, બરોબર.
હા. હમ. ના ના, એ વાત સાચી. આ તો ભાઈ ભરોસાની વાત, સાચી વાત છે તમારી.
હા હા, આ તો વિશ્વાસી છે ભાઈ, બરોબર.
પણ મારે તો મારી વાત કરવી પડે, મારે કાંઈ વ્યસન છે નહીં, મારે ખોટી હા કેમ પાડવી?
હા હા, જો સાહેબ મારું કહેવાનું છે, પાત્ર સામે હા પાડે એટલે તમને કોન્ટેક નંબર વોટ્સઅપમાં તમને નાખી દઈએ, બરોબર.
હા. હા તે વાંધો નહીં, તમે નંબર નાખી દો બરોબર, અને વાત કરે તો હું આપણે વાત કરી લેવી એની હારે.
તમે હા, અને કહેવાનું એવું છે, તમારો ઓડિયો મૂકીએ, બરોબર, બે કામ થાય, ત્રણ કામ થાય, એટલે ગમે ત્યાંથી તમારો કોન્ટેક થઈ જશે.
હા. હમ. તો બસ તમે જ ભગવાન મારા માટે.
સારું, હાલો, તમે ફોટો મોકલી દો બસ, અને પૂરી ડિટેલ મૂકી દેજો તમારો, બરોબર.
હા, મોકલું હો. હા હા, વાંધો નહીં, ઓકે હો.
સારું.
સારું હાલો.